નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ પર. મિત્રો, આજના સમયમાં એક એવી સમસ્યા છે જે લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, એ છે એસિડિટી અને ગેસની તકલીફ. કોઈને પેટમાં બળતરા થાય છે, કોઈને ખાટા ઓડકાર આવે છે, કોઈને પેટમાં ભારેપણું લાગે છે, તો કોઈને આફરો. આ એક એવી સમસ્યા છે જે માત્ર આપણા શરીર પર જ નહીં પણ મન પર અસર કરે છે. થોડી પણ એસિડિટી હોય તો આખો દિવસ ચીડચીડો લાગે છે, ભૂખ ન લાગે, તણાવ વધી જાય અને કામમાં મન ન લાગે. આજની આ વિગતવાર વાતમાં આપણે જાણીશું એસિડિટી અને ગેસ થાય છે શા માટે, તેના લક્ષણો શું છે અને સૌથી અગત્યનું ઘરેલું ઉપચારો કયા છે જે આ તકલીફને કુદરતી રીતે દૂર કરી શકે છે. પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો તથા પરિવારમાં વિડીયો શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી સાબિત થઈ શકે. અને હા, કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી જણાવજો. સૌથી પહેલાં વાત કરીએ કે એસિડિટી અને ગેસ છે શું? મિત્રો, આપણું પેટ રોજ ખોરાકને પચાવવા માટે હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે. જ્યારે આ એસિડનું પ્રમાણ યોગ્ય રહે ત્યારે ખોરાક સહેલાઈથી પચે છે, પરંતુ જ્યારે આ એસિડ વધારે બને છે અથવા ખાલી પેટ લાંબા સમય સુધી રહે છે ત્યારે આ એસિડ અન્નનળી તરફ ચડી જાય છે. એ સમયે છાતીમાં કે ગળામાં બળતરા થાય છે, એને આપણે એસિડિટી કહીએ છીએ. બીજી તરફ જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે હવા ગળી જઈએ છીએ અથવા ખોરાક આંતરડામાં વધુ સમય સુધી અટકાઈ રહે છે ત્યારે વાયુ ઉત્પન્ન થાય છે. એ જ છે ગેસ અથવા આફરો. આ વાયુ જો શરીરમાં ફસાઈ જાય તો પેટ ફૂલેલું લાગે છે, દુખાવો થાય છે અને ઓડકાર આવતો રહે છે. હવે સમજીએ કે આ સમસ્યાના મુખ્ય કારણો શું છે. સૌથી મોટું કારણ છે આહારની ખોટી આદતો.
આજના સમયમાં લોકો વધારે પડતા મસાલેદાર, તેલિયું અને તળેલું ખોરાક ખાય છે. આ ખોરાક પચવામાં ભારે હોય છે અને પેટમાં એસિડનું પ્રમાણ વધારે કરે છે. ટમેટાં, ડુંગળી, લસણ, ચોકલેટ, કેફીનવાળા પીણાં જેમ કે ચા અને કોફી તથા સોડાવાળા પીણાં, આ બધા એસિડિટી વધારતા ખોરાક છે. વધુમાં, ઘણા લોકો ખોરાક અનિયમિત સમયે ખાય છે, ક્યારેક લાંબો સમય ભૂખ્યા રહે છે, પછી એકસાથે વધારે ખાઈ લે છે. એ પણ એસિડિટીનું મોટું કારણ છે. બીજું મોટું કારણ છે જીવનશૈલીની ભૂલો. ધૂમ્રપાન, આલ્કોહોલ, તણાવ, ઊંઘની અછત અને જમ્યા પછી તરત સૂઈ જવું, આ બધા કારણો પણ એસિડિટી અને ગેસને આમંત્રણ આપે છે. તણાવના કારણે શરીર વધુ એસિડ ઉત્પન્ન કરે છે. જે લોકો વધારે વજન ધરાવે છે એમના પેટ પર દબાણ વધે છે અને એસિડ અન્નનળીમાં ચડી જાય છે. ઝડપથી ખાવું પણ ગેસનું મુખ્ય કારણ છે, કારણ કે એ સમયે હવા પણ વધારે ગળી જાય છે. હવે જો વાત કરીએ તબીબી કારણોની, તો ગર્ભાવસ્થા દરમિયાન હોર્મોનલ ફેરફારોને કારણે પણ એસિડિટી થાય છે. અમુક દવાઓ જેવી કે પેઇન કિલર, આયર્ન ટેબ્લેટ કે બ્લડ પ્રેશર દવાઓ પણ પેટના એસિડને અસંતુલિત કરી શકે છે. ક્યારેક હાયાટલ હર્નિયા જેવી સ્થિતિમાં પણ એસિડિટી વધે છે. આ બધી બાબતોને કારણે જે લક્ષણો દેખાય છે તે બહુ સ્પષ્ટ હોય છે, જેમ કે છાતીમાં કે ગળામાં બળતરા થવી, ખાટા ઓડકાર આવવા, પેટમાં ભારેપણું કે દુખાવો થવો, ઉબકા આવવા કે ઉલટી થવી અને ક્યારેક ગળામાં ખારાશ અનુભવવી. જો આ લક્ષણો વારંવાર થાય તો એ સામાન્ય નથી. એ સૂચવે છે કે આપનું પાચનતંત્ર કમજોર થયું છે અને તાત્કાલિક સુધારાની જરૂર છે. હવે જાણીએ સૌથી અગત્યનો ભાગ, ઘરેલું ઉપચાર, જે તમને તાત્કાલિક અને કુદરતી રાહત આપે છે. સૌથી પહેલો ઉપચાર છે ઠંડુ દૂધ અથવા છાશ. દૂધમાં કેલ્શિયમ હોય છે, જે પેટના એસિડને શોષી લે છે અને તરત જ બળતરા શાંત કરે છે. જો દૂધ ન પી શકો તો જીરું અને મીઠું નાખેલી છાશ પીવો, એ પણ ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે આદુ. આદુમાં કુદરતી પાચક તત્વો હોય છે, જે પેટમાં એસિડનું પ્રમાણ સંતુલિત કરે છે. આદુનો નાનો ટુકડો ચાવો કે આદુનો ચા બનાવો, તરત જ રાહત મળશે. ત્રીજો ઉપચાર છે વરિયાળી. વરિયાળીના બીજ પેટના સ્નાયુઓને આરામ આપે છે.
અને અપચો દૂર કરે છે. દરેક ભોજન પછી થોડી વરિયાળી ચાવો અથવા વરિયાળીનો પાણી ઉકાળીને પીવો. ચોથો ઉપચાર છે જીરું. જીરું એ કુદરતી એસિડ ન્યુટ્રલાઇઝર છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું ઉકાળો, પછી ઠંડુ કરીને પીવો. પેટની ગેસમાં તરત રાહત મળશે. પાંચમો ઉપચાર છે તુલસીના પાન. તુલસીના પાનમાં શાંતકારી ગુણ હોય છે, જે પેટની અંદર મ્યુકસનું ઉત્પાદન વધારે છે અને એસિડની અસર ઘટાડે છે. એસિડિટી લાગે ત્યારે પાંચ છ પાન ચાવી લો. છઠ્ઠો ઉપચાર છે ગોળ. જમ્યા પછી ગોળનો નાનો ટુકડો ખાવાથી પાચનતંત્ર સક્રિય થાય છે. તેમાં રહેલું મેગ્નેશિયમ પાચન સુધારે છે. સાતમું છે કેળું. કેળું એક કુદરતી અને એન્ટાસિડ છે. તે પેટની બળતરા ઘટાડે છે. એસિડિટી લાગે ત્યારે એક કેળું ખાઈ લો. આઠમું છે કોથમીર. ધાણાના બીજને પાણીમાં પલાળી સવારે પીવાથી પેટ ઠંડુ રહે છે. તાજા કોથમીરનો રસ પણ ખૂબ જ ફાયદાકારક છે. નવમો ઉપચાર છે અજમો. અજમો ગેસ માટે સૌથી અસરકારક ઉપચાર છે. અડધી ચમચી અજમો અને થોડી સંચળ મિક્સ કરીને ગરમ પાણી સાથે લો. દસમો ઉપચાર છે સફરજનનો વિનેગર. આ ઉપચાર થોડી કાળજીથી કરવો. એક ગ્લાસ પાણીમાં બે ચમચી વિનેગર ભેળવીને ભોજન પહેલાં પીવાથી પાચન સુધરે છે. અગિયારમો ઉપચાર છે યોગ્ય મુદ્રા. જમ્યા પછી તરત આડા ન પડવું, સીધા બેસો કે ધીમે ચાલો, જેથી પાચન સરળ બને. અને બારમો ઉપચાર છે પૂરતું પાણી પીવું. પાણી એસિડને મંદ કરે છે, શરીરની ઝેરી તત્વોને બહાર કાઢે છે. દિવસભર પૂરતું પાણી પીવું જરૂરી છે. ખાસ કરીને સવારે ખાલી પેટે ગુંગળું પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. હવે જો આપને કાયમી રાહત જોઈએ તો જીવનશૈલીમાં થોડા ફેરફારો જરૂરી છે. ખાવાનું સમયસર લો, નાના પણ વારંવાર ભોજન લો. જમ્યા પછી દસ પંદર મિનિટ ચાલો. સૂતા પહેલાં ઓછામાં ઓછા બે કલાક પહેલાં જ રાત્રિ ભોજન કરો. સૂતી વખતે માથાનો ભાગ થોડો ઊંચો રાખો. તણાવ ઓછો રાખો. ધૂમ્રપાન અને આલ્કોહોલથી દૂર રહો અને નિયમિત વ્યાયામ કરો.
જો આ ઉપચારો પછી પણ સમસ્યા વારંવાર થાય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે, કારણ કે ક્યારેક આ સામાન્ય એસિડિટી નથી, પરંતુ ગેસ્ટ્રાઇટિસ કે અલ્સર જેવી સમસ્યાઓનું પણ લક્ષણ હોઈ શકે છે. તો મિત્રો, આજથી જ ધ્યાન રાખો, ખોરાકમાં સંતુલન રાખો, સમયસર ખાઓ અને ઘરના આ સરળ ઉપચારો અજમાવો. એસિડિટી અને ગેસ જેવી સામાન્ય લગતી પણ પરેશાન કરતી સમસ્યાથી મુક્તિ મેળવીને સ્વસ્થ, હળવા અને આનંદમય જીવન જીવો. સ્વસ્થ રહો, ખુશ રહો અને આવું જ સચોટ, ઉપયોગી અને ઘરેલું જ્ઞાન મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરો. ધન્યવાદ મિત્રો.